નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે ખેડૂતોને અત્યારે જે ડીએપીનો સોલટેક્સ છે તો આપને ડીએપી ના મળતું હોય તો તેની જગ્યાએ આપણે પાયાની અંદર કયું ખાતર વાપરવું જોઈએ. કારણ કે જો ડીએપી છે તેની અંદર આપણે 18-46 જે આવતું હોય છે તેમાં 18% નાઈટ્રોજન આવતું હોય છે અને 47% ફોસ્ફરસ આવતું હોય છે. તો જો આપણે અત્યારે ડીએપીનો સોલટેક્સ હોય અને જો આપણે વાવેતર કરવું હોય, તમે કોઈ પણ પાકની અંદર આપણે જે ડીએપી છે તેનો યુઝ આપણે કરતા હોઈએ છીએ અને તમારે કોઈ પણ જે પાક હોય છે તેનું વાવેતર કરવું હોય તો આપણે ડીએપીની જગ્યાએ આપણે કયું ખાતર વાપરવું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે ડીએપીની અંદર જે આપણે નાઈટ્રોજન અને ફોસ્ફરસ તે બે તત્વ મળતા હોય છે અને તેની બેગ આપણે 50 કિલોની 1350થી લઈ અને 1450 રૂપિયાની આવતી હોય છે. તો ખેડૂતોને અત્યારે જે ડીએપી નથી મળતું તો તેની જગ્યાએ આપણે એનપીકે 12-32-16 જે આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો. જો તમે એનપીકે 12-32-16નો ઉપયોગ કરશો તો તેની અંદર નાઈટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એવા ત્રણ તત્વો તમને મળશે. તો જે આપણે નાઈટ્રોજન હોય છે તે 12% મળતું હોય છે, ફોસ્ફરસ હોય છે તે 32% આવતું હોય છે અને 16% પોટાશ તેની અંદર હોય છે. તો ખેડૂત મિત્રો, એનપીકે જે 12-32-16 જે આવે છે તેનો ઉપયોગ તમે કરી શકો છો અને તેમની કિંમત આપણે જોઈએ તો 1800થી લઈ અને 1900 જે 50 કિલોની બેગ આવે છે તેની કિંમત હોય છે. તો ખેડૂત મિત્રો, તમે જે 12-32-16 છે એનપીકે તેનો ઉપયોગ પણ તમે પાયાની અંદર કરી શકો છો. અથવા તો ખેડૂત મિત્રો શું કરતા હોય છે કે ડીએપી ના વાપરતા હોય તો તેની જગ્યાએ એનપીકે વાપરતા હોય છે અને એનપીકે ના મળે તો જે 20-20-0-13 આવે છે તેનો ઉપયોગ તમે કરતા હોય છે. કારણ કે જે 20-20-0-13 આવે છે તેની અંદર નાઈટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર એવા ત્રણ તત્વ તેની અંદર આવતા હોય છે. તો જો નાઈટ્રોજન હોય છે તે 20-20-0-13ની અંદર 20% આવતું હોય છે અને ફોસ્ફરસ 20% આવતું હોય છે અને સલ્ફર 13% તેની અંદર જોવા મળતું હોય છે. અને જો આપણે 50 કિલોની બેગની વાત કરીએ તો તેની કિંમત 1300થી 1500 રૂપિયા હોય છે. તો ખેડૂત મિત્રો, જે 20-20-0-13 છે તે પણ તમે જે પાયાની અંદર છે તે ખાસ કરીને આપણે વાપરી શકીએ. પરંતુ જે ખેડૂતોને સલ્ફર તત્વ તેની અંદર ના જોતું હોય, કારણ કે જે આપણે પાયાની અંદર નાઈટ્રોજન અને ફોસ્ફરસ બે તત્વની વધારે જરૂર પડતી હોય છે અને તેનાથી પણ આપણે જો ઓછું એટલે કે સારામાં સારું ખાતરની જો વાત કરીએ કે એક આપણે તે ખાતર વાપરશો તો એક પાયાની અંદર એક સારામાં સારું કામ આપતું હોય છે, તો તે છે એનપીકે 8-21-21, જે તમે ગમે તે કંપનીનું લઈ શકો છો. પરંતુ જે મહાધનનું આવે છે તે તમને 1800ની બેગ 40 કિલોની મળતી હોય છે. તો આની અંદર આપણે તત્વની જો વાત કરવામાં આવે તો નાઈટ્રોજન 8% આવતું હોય છે, ફોસ્ફરસ 21% આવતું હોય છે અને પોટાશ હોય છે તે 21% આવતું હોય છે. સાથે સાથે સલ્ફર 2% આવતું હોય છે, મેગ્નેશિયમ 1.2% આવતું હોય છે, ઝીંક 1% આવતું હોય છે અને બોરોન 0.2 પ્લસ 0.3% આવતું હોય છે. અને ખેડૂત મિત્રો, આપણે જે માઇક્રોન્યુટ્રન્ટ્સ એટલે કે આની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સના બધા જ તત્વો આની અંદર હોય છે. અને ખેડૂત મિત્રો, આ જે મહાધનનું 8-21-21 જે પાયાની અંદર તમે વાપરશો તો ખાસ કરીને અત્યારે જે ખેડૂતોને જે ઘઉં હોય છે કે અથવા તમે કોઈ પણ તમે પાક કરતા હોય તો તેની અંદર જો પોટાશની માત્રા હોય તો સારામાં સારી ક્વોલિટીવાળું ઉત્પાદન આપણે લઈ શકીએ. તો પોટાશની ખાસ કરીને વધારે જરૂર પડતી હોય છે, એટલે કે સલ્ફર જે હોય છે તે આપણે જો ન આપીએ તો પણ ચાલતું હોય છે, પરંતુ જો પોટાશ હોય છે તે એક ખાસ કરીને આપણા પાકની અંદર મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે. એટલે કે આપણે પોટાશ, ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ ત્રણ તત્વોમાં આપણે વધારે ધ્યાન આપશું તો તેની ક્વોલિટી પણ એક સારી થશે. ફોસ્ફરસ હોય છે તે આપણે પાયાની અંદર આપશું તો તે 21થી 32 દિવસની અંદર તમારે જે પાકની અંદર છે તે ફોસ્ફરસ પણ લાગશે. અને નાઇટ્રોજન ખાસ કરીને જ્યારે આપણે જે પાક હોય છે તે ઉગતો હોય ત્યારે જો નાઇટ્રોજન તેને મળી રહે તો તેની ગ્રીનરી એક સારી રીતે જળવાશે. તો આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ તત્વોમાં ખાસ કરીને ધ્યાન આપણે રાખવાનું છે. એટલે કે જો તમે ડીએપી તમને ના મળે તો તેની જગ્યાએ આપણે એનપીકે 12-32-16 છે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો 20-20-0-13નો પણ ઉપયોગ કરી શકો છો. અને ખાસ કરીને એનપીકે 8-21-21 તમે આ જે ખાતર છે તેનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમારે જે 1350 રૂપિયાની બેગ આવતી હોય છે તેની જગ્યાએ આપણે 1800 રૂપિયાની બેગ લેશું તો તેની અંદર તત્વો પણ એક ખાસ કરીને વધારે જોવા મળતા હોય છે. તો જો આ રીતનું તમે વાપરશો તો ખાસ કરીને આપણે ડીએપી ઉપર નિર્ભર નહીં રહેવું પડે અને આપણે અન્ય તત્વો અને અન્ય આપણા જે ખેતીની અંદર જે તત્વોની જરૂર હોય તો આપણે તે રીતના ખાતરો આપશું પાયાની અંદર તો આપણે એક મોટો ફાયદો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો અને અમારી જાણકારી તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.